રાધનપુરના વિજયનગર ગામમાં તોફાની વરસાદને કારણે ભારે નુકસાન, પ્રાંત અધિકારીને આપ્યું આવેદન. ત્રણ દિવસના સતત વરસેલા વરસાદથી વિજયનગર ગામ લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત. ખેતરોમાં પાણી ઘૂસી જતા કપાસ, મગફળી સહિત તલ જેવા પાકોને ભારે નુકસાન. ખેડૂતો સરકાર સહાયની રાહ જોઈ રહ્યા. ગામના બાજણિયાવાસ, ઠાકોરવાસ, હરિજનવાસ, ચૌધરીવાસ અને રાવળવાસમાં ઘરોમાં પાણી ઘૂસતા ઘરેલું સામાન બગડ્યો. વરસાદ વિરામ બાદ પણ ગામમાં હજી વરસાદી પાણી ઓસર્યા નથી. વરસાદી પાણી નિકાલને લઈને આવેદનપત્ર અપાયું. પશુધન માટેનો ઘાસચારો પલળી જતા પશુપાલકો પર આફત. દૂધ ભરાવવા જવાના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાયેલા રહેતા હાલાકી. ગામમાં શાળાના બાળકોને ગંદા અને વરસાદી પાણી ભરાયેલા રસ્તામાંથી પસાર થવું મુશ્કેલ બન્યું. ગામ લોકોનો આક્ષેપ, જો પાણી નિકાલ ન થાય તો ગામમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ. ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી તાત્કાલિક પાણી નિકાલ, પાકનો સર્વે અને નુકસાનીની ભરપાઈ કરવાની માંગ કરી. ગામ લોકોને સ્પષ્ટ ચેતવણી, જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં ભરે તો સંયુક્ત આંદોલન કરવાનો માર્ગ અપનાવવામાં આવશે.
અતિવૃષ્ટિ વરસાદના કારણે બહુ પૂર આવ્યું, ગામમાં પાણી ઘૂસી ગયું છે. પટેલવાસ, હરિજનવાસ, ભંગીવાસ, બ્રાહ્મણવાસ, ઠાકોરવાસ, બજણિયાવાસ, પ્રાથમિક શાળા, આંગણવાડી બધે પાણી છે, ડેરી છે, પશુપાલન. એટલે પાણીનો નિકાલ માટે ટીડીઓ સાહેબને, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ આયોજન પત્ર આપવા આવ્યા છે. સૌ લોકો અમારી સાથમાં છે, ગામના તલાટી, સરપંચ બધા સાથમાં છે. આનો તાત્કાલિક ધોરણે સરકાર આનો નિકાલ કરે, ન કે અમારે રોગચાળો ફાટી ના નીકળે. હજી કોઈ આરોગ્ય તંત્ર આવ્યું નહીં, એટલી બધી મચ્છર એટલું છે, રોગચાળો છે, કોઈ આરોગ્ય તંત્ર કે કોઈ અમારી ખબર લીધી નથી અધિકારીએ કોઈ અમારા ગામની, બરોબર. એટલે આવી બહુ ગામને મુશ્કેલી છે જબર. તો તાત્કાલિક ધોરણે આપ સાહેબને વિનંતી કરો છો કે પાણીનો નિકાલ તાત્કાલિક કરે,
એ અમારી નમ્ર વિનંતી.
એ અમારી નમ્ર વિનંતી છે. વિજયનગર, મારું નામ કમાભાઈ નાનજીભાઈ ચૌધરી.
જે વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે વિજયનગર ગામની અંદર બજાણિયાવાસ, રાવળવાસ, હરિજનવાસ, ભંગીવાસ, ઠાકોરવાસ અને ચૌધરીવાસ બધી જગ્યાએ છેલ્લા આઠ દિવસથી પાણી ચાલી રહ્યું છે, પણ કોઈ અધિકારી, કોઈ તલાટીશ્રી કે કોઈ પણ ત્યાં સાર સંભાળ કે જોવા આવેલા નથી. અને હાલમાં હું મારી જાતે જ આ જયંતિભાઈ લીલાભાઈના ત્યાં જોઈને આવેલો છું રૂબરૂ. એમને ત્યાં સાથળ સામું પાણી છે, કંઈ આવવા જવાની કે કંઈ પણ સમસ્યા બહુ તકલીફ પડી રહી છે. એટલા માટે અમે આજે રાધનપુર પ્રાંત કચેરી, મામલતદારશ્રી તથા ટીડીઓશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ.
મારું નામ ચૌધરી ભેમાભાઈ દેવજીભાઈ.
અમે આજે તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ બડી સમસ્યાથી ઉબળીને અમે અત્યારે હાલ અમારા ગામના મિત્રો સાથે પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે અમારા ગામમાં અરજણસર માટલાથી પાણી આવતું અમારા તલાવમાં ઓવરફ્લો થાય છે. ઓવરફ્લો થઈને પાણી ગામની અંદર ઘૂસી રહ્યું છે. જે ગામની અંદર પાણી આવી રહ્યું છે, બજાણિયાવાસ, હરિજનવાસ, રાવળવાસ, ભાઈ બાંગીવાસ અને ચૌધરીવાસમાં પણ ઘણું નુકસાન પહોંચાડી રહ્યું છે.
ભંગીવાસ બધે
અને આ પાણી લગાતાર મારા અંદાજથી એક અઠવાડિયું ચાલવાની સંભાવના છે.
ઠાકોરવાસ બધે.
એક અઠવાડિયું પાણી ચાલે તો લોકોને ઘણી એવી સમસ્યાઓ આવે છે અને બીમારી પણ ફાટી નીકળવાની સંભાવના ઘણી દેખાઈ રહી છે. તો અમે પ્રાંત અધિકારી સાહેબને એક રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે આ જલ્દીથી જલ્દી આ પાણીનું નિવારણ કરવામાં આવે અને અમારા ગામના લોકોને સારી એવું વ્યવસ્થા કરી આપવામાં આવે, જે લાઈફ ટાઈમમાં પણ આ પાણીનું અમને સમસ્યા કોઈ દાડો ઉત્પન્ન થાય નહીં એવી વ્યવસ્થા અમને કરી આપવામાં આવે. મારું નામ પટેલ ભાવેશભાઈ લીલાભાઈ.
રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.